નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, અત્યારે પરિસ્થિતિ જે વિશ્વમાં, જે ખાસ કરીને આપણા જે પાડોશી દેશ છે એ દેશોમાં જે સ્થિતિ સર્જાય છે, ત્યારે એ સ્થિતિમાં વેદના મંત્રો આપને સમગ્ર ભારતવાસીઓને સરસ મજાના સંદેશ આપે છે, માર્ગદર્શન આપે છે. એમાં ઋગ્વેદનો એક મંત્ર છે, સંગચ્છધ્વમ સંવદધ્વમ. આ જે શ્લોક છે, જે મંત્ર છે, એ મંત્ર અત્યારના એમ કહેવાય કે અત્યારે કેટલો પ્રાસંગિક છે આ મંત્ર, એના વિશે વાત કરવા માટે આજે વધુ એકવાર સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અશ્વિનભાઈ જીવાણી. અશ્વિનભાઈ, karuna talksમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર કિશોરભાઈ, karuna talksનો અને આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
આજે આપણે ભગવાન આશુતોષનો બીજો સોમવાર છે આજે, એટલે બીજા સોમવારના દિવસે પાછો અહીંયા મળવાનો આપણને મોકો મળ્યો છે ત્યારે આપનો હું ખૂબ આભારી છું.
બીજો સોમવાર હા જી. અશ્વિનભાઈ, ઋગ્વેદમાં બીજો મંત્ર છે સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી.
જી
આ મંત્ર છે ને, અમે જ્યારે સ્કૂલમાં હતા ત્યારે બોલતા સમૂહમાં, ત્યારે એનો અર્થ અમને ખબર નહોતી.
જી જી હાજી,
પણ આ જેમ જેમ મોટા થયા અને જેમ જેમ આપના જેવા વિદ્વાનોનું સાનિધ્ય મળ્યું ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ખરેખર આ મંત્રમાં તો કેટલી શક્તિ છે. અને જે સમજણ જે સમજાય છે એમ આખો મંત્ર, ત્યારે એવું લાગે કે ખરેખર અત્યારે આખા વિશ્વને આની જરૂર છે.
શક્તિ છે વિશ્વની, ચોક્કસ.
તો મને આજે આપણે જ્યારે એની જ વાત કરવાની છે ઋગ્વેદના બીજા મંત્રની, તો એ મંત્રની શક્તિની અત્યારે કેવી જરૂરિયાત છે, કે કેટલું પ્રાસંગિક છે, એ બધી વાત તમારા દર્શકોને.
જી જી, ચોક્કસ કિશોરભાઈ, એકદમ આજના પ્રાસંગિકને અનુસાર આપણે આ ઋગ્વેદનો બીજો મંત્ર કહી શકીએ આને.
અચ્છા,
પ્રથમ મંત્ર છે ને એ કિશોરભાઈ એ આપણે જ્ઞાન માટે મંત્ર લીધો છે,
હા, જ્ઞાનની. હમ
એટલે એ પહેલા પાંચ મંત્રોમાં જ્ઞાનની ચર્ચા કરી છે
હમ હમ હમ
અને ત્યાર પછીનો આ બીજો જ મંત્ર સીધો લીધો, એ સંગઠન મંત્ર તરીકે, એટલે કે એક સાથે જોડાયેલા રહેવું એના માટેનો આખો મંત્ર છે.
હમ હમ અચ્છા, જોડાયેલ. હમ હમ
હવે જે મંત્ર આપણે ઘણી વખત બોલતા હોઈએ છીએ પણ આપણને ખબર નથી હોતી કે આ મંત્ર શેના માટે આપ્યો છે.
ખબર નથી હોતી. હમ હમ હમ
એટલે એ મંત્ર છે સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સજ્જાનાના ઉપાસતે.
હમ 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 બરાબર.
આ ઉચ્ચાર સાથેનો સ્પષ્ટ મંત્ર છે.
હમ હમ હમ
હવે આ મંત્રની શક્તિ કહીએ આપણે તો આજના સળગતા પ્રશ્નો,
હમ હમ હમ
જ્યારે આપણે સંગઠિત નથી હોતા, એના જે સળગતા પ્રશ્નો છે એ પ્રશ્નોના બધા જવાબો આ મંત્રની અંદર છે.
હા. અચ્છા, હા હા.
કે જ્યારે પણ કોઈ ઘટના બને, એમાં આજકાલની જે ઘટનાઓ બની રહી છે, જેમ કે બાંગ્લાદેશની, આપણા પાડોશી દેશની અંદર ઘટના બની રહી છે, એટલે એના એ પોલિટિકલ્સ બેકગ્રાઉન્ડમાં આપણે નથી જવું, પણ એની જે ઘટનાઓ આજે બની રહી છે એ ઘટનાઓને આપણે કેવી રીતે એને ટાળી શકીએ, અથવા તો આપણે ટાળવા માટે થઈને શું કરવું જોઈએ, સામૂહિક શક્તિનું શું શક્તિ હોય અને કેવી એની ઉપયોગી હોય, એના માટે થઈને આમ તો આ ઋગ્વેદનો મંત્ર છે, છતાં પણ આ મંત્રને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે છે એમના સંગઠન મંત્રમાં એમનો સમાવેશ કરેલો છે.
બરાબર. બરાબર. કરવું જોઈએ, કેવી રીતે ઉપયોગ એનો અચ્છા.
અને સંઘ જે છે રાષ્ટ્રીય સેવક સંઘ, એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આજે 99મું વર્ષ ઉજવી રહ્યું છે. ત્યારે આ મંત્ર 99 વર્ષથી આ સંઘમાં બોલાઈ રહ્યો છે.
વાહ, એટલે એને પણ 100 વર્ષ પૂરા થશે.
એટલે સંઘના જેટલા કાર્યકર્તાઓ હશે અથવા તો સંઘના સ્વયંસેવકો હશે, એ લોકો તો આ મંત્રથી ખૂબ રીતે પરિચિતમાં હશે.
વાકેફ હોય.
પરંતુ ઘણી વખત એવું પણ થતું હોય છે કે આ તો આરએસએસ વાળા આ મંત્ર બોલે છે તો એ આરએસએસ નો મંત્ર હશે,
હા, પણ ખરેખર ઋગ્વેદનો મંત્ર.
પણ ખરેખર આરએસએસ નો મંત્ર નથી. મંત્ર તો આપણા ઋષિમુનિઓએ 2 અબજ વર્ષ પહેલા આપણને આપેલો છે.
ઋષિ મુનિઓ, બરાબર.
એટલે આ મંત્રથી આપણે શું શીખવું જોઈએ, અને આજનો આ પ્રાસંગિક સમય છે અને આ પ્રાસંગને અનુરૂપ આપણે એ મંત્ર વિશે આપણે આ ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે સંગઠન શક્તિ કેટલી મહત્વની અને સંગઠન શક્તિ ન હોય તો આપણે કેટલા લાચાર હોઈએ, આ એની મંત્રની આ આખી શીખ છે આપણને.
બરાબર. અચ્છા.
એટલે સર્વોપરી રાષ્ટ્ર, વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ,
બરાબર. બરોબર.
સર્વોપરી રાષ્ટ્ર, રાષ્ટ્રાય ઇદમ નમઃ, એટલે કે રાષ્ટ્ર માટે હું છું.
હા. બરાબર.
આપણા માટે રાષ્ટ્ર તો છે જ, પરંતુ રાષ્ટ્ર માટે પણ હું છું.
હા.
અને રાષ્ટ્ર કેવી રીતે બને? આપણાથી જ રાષ્ટ્ર બને.
ચોક્કસ.
ફક્ત ભૂમિની સંગઠિતતાથી અથવા તો ભૂમિથી રાષ્ટ્ર નથી બનતું. જેમ કે આપણે મકાન ઘર બનાવીએ છીએ તો એ મકાનથી ઘર નથી બનતું. ઘર ક્યારે બને છે? એમાં પરિવાર જીવંત હોય તો એ ઘર બને છે.
બરોબર.
એમ ભૂમિનો ટુકડો એ રાષ્ટ્ર નથી. આપણે ઘણી એમાં ખાસ કરીને આજે સમય છે અને આપણે આજ વાત કરી રહ્યા છીએ ત્યારે મને અટલજીની એક સરસ મજાની કવિતાનો એક પહેલી એક વાક્ય યાદ આવે છે કે ભારત એ ભૂમિકા કોઈ ટુકડા નહીં હે, એ જીતા જાગતા રાષ્ટ્ર પુરુષ હે.
હા. ટુકડા નહીં હે, પુરુષ હે. હા.
તો એ દીર્ઘદ્રષ્ટિ અને એટલે જ આપણે રાષ્ટ્રપુરુષ, આપણી ભારતને આપણે માતા કહીએ છીએ, એને રાષ્ટ્ર પુરુષનું બિરુદ આપીએ છીએ અને માતાનું પણ બિરુદ આપીએ છીએ, અને આપણે ભારત માતાના ફોટાની પણ પૂજા કરીએ છીએ.
પૂજા કરીએ, બરોબર.
તો આ સંગઠન મંત્ર જે છે એ મંત્ર દ્વારા આપણે એ શીખવું જોઈએ કે આપણી સંગઠન શક્તિની શું શક્તિ હોય ને શું તાકાત. આપણે નાના હતા ત્યારે એક બાળકથાઓમાં આપણે બોધ કથાઓ પણ ઘણી બધી વખત ભણ્યા છે. તો એની બોધ કથાઓમાં એક એવી કથા પણ આપણે સાંભળી છે કે એક 5 આંગળી જે છે એને કાંઈ પણ થઈ શકે, પણ એ 5 આંગળી જ્યારે મુઠ્ઠી બની જાય ત્યારે એની તાકાત ઘણી બધી વધી જાય.
મુઠ્ઠી વળી જાય.
તો આ મંત્ર આપણને એ શીખવા માંગે છે કે આપણે ક્યાંય પણ હોય તો રાષ્ટ્ર સર્વોપરી, આપણે છીએ અને આપણા દ્વારા જ રાષ્ટ્ર બને છે. અને રાષ્ટ્રને જ્યારે આપણે પરમ વૈભવના શિખર ઉપર પહોંચાડવું છે અને રાષ્ટ્રની એકાત્મતા જ્યારે રાખવી છે ત્યારે આપણે સંગઠિત રહેવું પડશે.
બરોબર.
કયા બેઝ ઉપર સંગઠિત? તો રાષ્ટ્રના બેઝ ઉપર સંગઠિત રહેવું પડશે. આપણે અલગ અલગ ફાટાઓમાં વહેંચાવું નથી. આજ સુધીમાં આપણે ઘણી બધી જગ્યાએ વહેંચાયેલા પડ્યા છે અને એના જ કારણે ભારત રાષ્ટ્ર ઉપર વિદેશી વિધર્મી આક્રાંતાઓ ઘણા વર્ષો સુધી આપણને મહાત કરી શક્યા છે, હરાવી શક્યા છે.
બરાબર.
પરંતુ આપણે હાયરા નથી. હાયરા એટલા માટે નથી આપણે કે આપણી સંસ્કૃતિ છે ને પુનર્જીવિત છે.
પુનર્જીવિત, બરોબર.
ચાણક્યનું એક નીતિ સૂત્ર છે કે જે રાષ્ટ્ર છે ને ત્યાં સુધી એને હારેલું ન ગણી શકાય. ક્યાં સુધી? કે એની સંસ્કૃતિ જ્યાં સુધી જીવંત હોય ત્યાં સુધી એ રાષ્ટ્ર ક્યારેય હારતું નથી.
અને બહુ જ સાચી વાત કે એમનો સરસ મજાનો અર્થ થાય કે સંગચ્છધ્વમ, સાથે ચાલો, પાછી એનાથી ઉપર એક સ્ટેપ કે સંવદધ્વમ.
જી, સાથે ચાલીએ. એનાથી ઉપર જઈએ સંવદધ્વમ, એટલે બધાને સાથે લઈને ચાલીએ.
હા, સાથે. વદધ્વમ એટલે હું એવું માનું છું કે એક સુરમાં બોલો, એક સુરમાં બોલો, કારણ કે વિવાદ નહીં.
હા, એક સુરમાં, એક સુરમાં બોલો, એક સુરમાં બોલો.
જ્યારે રાષ્ટ્રની વાત આવે ત્યારે એક બાજુથી કોઈ પોતાના વર્ગની વાત કરે, પોતાના સમૂહની વાત કરે, પણ ત્યારે તો એક જ આપણું એક જ સુર હોવો જોઈએ.
વાત આવે ત્યારે વિવાદ ન હોવો જોઈએ. વર્ગને સમૂહની વાત કરે, એક સાથે બોલો, એક સાથે ચાલો, એક સાથે બોલો, મિલે સુર મેરા તુમ્હારા.
મિલે સુર મેરા તુમારા.
આ સૂત્રને લઈને આપણે ચાલવાનું છે.
હા, એટલે મને એમ છે એ ગીતની લાઈન પણ અમુક.
આપણે આપણા રાષ્ટ્ર માટે
હા.
આપણે અત્યારે જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છીએ એ પરિસ્થિતિના સામનામાંથી બહાર નીકળવા માટે આવનારી આપણી પછીની પેઢીને આપણે સમૃદ્ધ ભારત જો આપવું હશે વારસામાં, તો આપણી આ પેઢીએ એના માટે આપણે આ મહેનત કરવી પડશે.
હમ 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 ચોક્કસ.
સંગઠનાત્મક મહેનત કરવી પડશે.
એટલે સમ વદદ સમ ગચ્છધ્વમ સમ વદદ્ધમ સમ વો મનાંસી, એ પણ એનાથી એક સ્ટેપ ઊંચે.
સંવદત્વમ એટલે કે મનાંસી. એક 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 શબ્દોમાં એટલી શક્તિ છે કે આપણે એ શબ્દોને આત્મસાત ખાલી કરી લઈએ ને તો આપણી અંદર રહેલી જે ભાવનાઓ છે જુદા રહેવાની અથવા તો જુદા પડવાની, એ ભાવનાઓ એક
હા. હમ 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 પડવાની. અને ખરેખર તો આ જે જુદા પડવાની ભાવના, જુદા પાડવાની એક
પાડવાની ભાવના.
જેને કહેવાય ને કે અંગ્રેજોના સમય, ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો, કારણ કે હા
જી, ડિવાઈડ એન્ડ રૂલ્સ, ભાગલા પાડો ને રાજ કરો, એ નીતિમાં આપણે ક્યાંક અટવાણા છીએ. અને એ નીતિમાં આપણે તો ઋષિ સંતાનો છીએ સાહેબ.
હા,
આપણે ઋષિ સંતાનો હોવા છતાં પણ આપણે ક્યાં ભટકા છીએ એની આત્મખોજ કરવાનો સમય છે આ.
ચોક્કસ.
અને રાષ્ટ્ર માટે આત્મખોજ કરવાનો સમય છે.
હમ.
જો રાષ્ટ્ર બચશે ને તો જ આપણે બચીશું. આજે આપણે જોઈ લીધું બાજુના પાડોશના દેશની અંદર કે એમના પ્રધાનમંત્રીને ખાલી 45 મિનિટનો સમય આપવામાં આવ્યો કે તમારે બચવું હોય તો તમે 45 મિનિટના સમયમાં આ દેશ છોડીને જતા રહ્યો.
હા, શું હમ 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 ઓહો, ના એટલે
તો જ્યારે આવી કોઈ ઘટના બને તો આપણી એક સનાતની તરીકે એક વેદના વ્યક્ત કરું છું સનાતની તરીકે કે ન કરે ઈશ્વર આપણને ન કરવા દે, ભગવાન આશુતોષ આપણા રાષ્ટ્રની રક્ષા કરે અને કરતા જ આવ્યા છે.
હમ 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 હમ
છતાં પણ આપણી ધર્મ રક્ષતી રક્ષયતે, ધર્મનું રક્ષણ આપણે કરવું પડશે, રાષ્ટ્રનું રક્ષણ પણ આપણે જ કરવું પડશે.
હા. હમ
અને એ બંનેમાંથી આપણે છે ને વિમુક્ત થયા છીએ એટલે આપણે ક્યાંક ને ક્યાંક આપણે છે ને આ વિધર્મીઓની પેલી સહન કરવી પડી છે.
હમ હા, બહુ જ સાચી વાત.
વર્ષો સુધી આપણી ઉપર જે વિધર્મીઓ રાજ કરી ગયા છે, અંગ્રેજો રાજ કરી ગયા છે, એને આપણે સહન કરવા પાછળના ક્યાંક ને ક્યાંક આત્મખોજના આપણા જે કારણો છે એ કારણો આ સામે આવી રહ્યા છે.
હમ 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 બરોબર
એટલે આજે આ શ્લોક છે ને એ બહુ મહત્વનો છે, દરેક વ્યક્તિએ સમજવાનો છે.
બરોબર. હમ હમ
મારી ખાસ નમ્ર દરેક શ્રોતાઓને મારી નમ્ર અપીલ છે કે આ શ્લોકનું મનન કરજો, પઠન કરજો અને એ આપણા જીવનમાં, આપણા કુટુંબમાં, આપણા સંતાનોમાં ઉતારજો.
હમ કારણ કે સમાજ છે એ પરિવારમાંથી બનતો હોય છે અને પરિવાર છે એ હમણાં જ આપણે કીધું કે વ્યક્તિ, પરિવાર, પરિવારથી હમ
જી, વ્યક્તિથી પરિવાર, પરિવારથી ગામ, ગામથી જિલ્લો, જિલ્લાથી રાજ્ય, રાજ્યથી રાષ્ટ્ર.
હમ રાષ્ટ્ર.
એટલે અંતે એ પરિવાર જે છે ત્યાંથી વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની આ આપણી જર્ની શરૂ થતી હોય છે.
હમ હા, બરોબર.
એટલે એ જર્નીની અંદર આપણે સાથે જોડાયેલું રહેવાનું છે.
હમ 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 હમ
આજે એક જગ્યાએ મને એક પુસ્તક હું હમણાં વાંચતો હતો એક, તો એમાંથી મને એક 1925ની સાલની અંદર જ્યારે નાગાસિકા ઉપર, જાપાનના નાગાસાકી અને હિરોશીમા ઉપર જ્યારે અમેરિકાએ બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો અને ત્યારનો એક બહુ સરસ ફોટો હતો.
હા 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 હમ હમ હમ
એક નાનું બાળક જે છે એ પોતાના નાના ભાઈને, 8એક વર્ષનો બાળકનો ફોટો છે, એ પોતાના નાના ભાઈને એની પાછળ ઝોળીમાં બાંધી અને એ કબ્રસ્તાન પાસે ઊભું હતું, બહુ મોટી લાઈનમાં ઊભું હતું.
હમ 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 હમ
તો એ બાળકને એક સૈનિકે એને પ્રશ્ન પૂછ્યો કે આમને તું નીચે મૂકી દે, તું આ વજન આટલો ઉપાડી કેમ ઊભો રહીશ, હજી તો તારો આ વારો આવવામાં બહુ મોટી ઝાઝી વાર લાગે છે.
હમ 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 હમ.
ત્યારે એ બાળકે એવો જવાબ આપ્યો હતો, 8 વર્ષના બાળકે, કે એ મારો ભાઈ છે, એનો ભાઈનો ભાર ન લાગે.
ભાઈનો ભાર ન લાગે. બહુ સાચું.
અને આ જે પિક્ચર્સ છે ને એ એક વખતનું વિશ્વનું સૌથી ઇમ્પોર્ટન્ટ ચિત્રમાં સમાવેશ થયો હતો એનો.
હા.
એટલે આજે મને આ ખાસ યાદ એટલા માટે આવ્યું કે જો ભાઈનો ભાર ન લાગે એવો શબ્દ આપણામાં આવતો હોય તો આપણે તો રાષ્ટ્રના ઋષિ સંતાનો છીએ, તો આપણને કેમ ભાર લાગવા માંડ્યો?
હમ. બરોબર. હમ.
આપણને ભારતના લોકો તરીકે આપણે કેમ ઋષિ સંતાનો તરીકે આપણે ક્યાં દિશા ચૂક્યા છીએ કે આપણને આજે આપણો રાષ્ટ્રના માનવી તરીકે આપણને ભાર લાગવા માંડ્યો છે કે મારે શું?
હમ. હા. ઈને દાખલા તરીકે પાડોશી, જેને આપણે એમ આપણામાં તો કહેવત છે કે પેલો સગો પાડોશી, બરોબર.
જી હા, પેલો સગો પાડોશ, પેલો સગો પાડોશ.
હવે આપે જે વાત કરી, ભાર લાગવા માંડ્યો, જો ભાઈનો પણ ભાર લાગતો હોય તો પેલો સગો પાડોશી, તો પાડોશી છે એના વિરુદ્ધમાં જઈને લડવાની શરૂઆત આપણે ત્યાંથી થવા માંડે છે.
હા, આપણે ત્યાંથી કરીએ છીએ, થવા માંડે છે.
હવે પાડોશી સાથે જો તમે એ રીતે બંને એકબીજાના સહયોગી ન બની અને એની સાથે ઝઘડો, તો પછી દેશની હાલતની શું થાય?
જી, આપણે રાષ્ટ્રને કેવી રીતે બચાવી શકીશું?
હા, રાષ્ટ્રની શું હાલત?
મારે શું આ શબ્દ જ્યાં સુધી આપણે ડિક્શનરીમાં હશે ને, હું તો એવું મારા તો આમ હૃદયથી એવો ભાવ આવે છે કે મારે શું એ શબ્દ હે ને આપણી ડિક્શનરીમાં હોવો જ ન જોઈએ.
હમ હમ હમ. દીકમાં કાઢવો જોઈએ. હા હા હા.
એ અમારે શું અથવા તો આ અમારું છે. અને આમે તે આપણી ઋષિ સંસ્કૃતિ જે છે ને એ આપણી છે, મારી નથી.
હમ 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 હમ.
દરેક ઋષિ સંતાનો છીએ એટલે આ આપણું છે, મારું નથી, એવા શબ્દોનો આપણે પ્રયોગ કરીએ છીએ.
હા.
એટલે એ પ્રયોગની અંદર જ્યારે આપણે આ જે સૂત્ર છે અને એ સૂત્રને સાકાર અને આપણે જ્યારે જીવનમાં ઉતારીએ તો રાષ્ટ્રના નિર્માણને આપણને કોઈ ન રોકી શકે.
હમ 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 હમ. બરોબર. અચ્છા, બીજી લાઈન શું છે મંત્રની?
અને બીજી લાઈન છે દેવા ભાગમ યથાપૂર્વે.
હમ
સંજાનાના ઉપાસક.
વાસતી.
એટલે દેવાભાગમ એટલે દરેક દેવોના દેવ્ય કામની અંદર, દેવોના હિસ્સાના કામની અંદર, રાષ્ટ્રના દેવોના હિસ્સાના કામની અંદર દરેક લોકોએ સમૂહમાં મળીને આપણે કામ કરવાનું છે.
બરોબર.
આ એની બીજી લાઈન છે. એટલે અંતે સાથે મળીને કામ કરવું, સાથે મળીને બોલવું, સાથે મળીને રાષ્ટ્ર માટે ભક્તિપૂર્વક કામ કરવું, દેવાભાગમ એટલે ઈશ્વર માનીને કામ કરવું અને સાથે જોડાઈને એક સમૂહમાં આપણે રહેવું.
બોલવું. વાહ.
જ્યાં સુધી સમૂહ આપણો નહીં તૂટે ત્યાં સુધી કોઈની શક્તિ નથી કે આપણને કોઈ હરાવી શકે, આપણા રાષ્ટ્રને કોઈ પરાસ્ત કરી શકે.
બરોબર.
અને રાષ્ટ્ર સર્વભૌમત્વ સર્વદેવત્વ જ્યાં સુધી હશે ત્યાં સુધી આપણા ધર્મને પણ કોઈ નહીં વાણો વાંકો કરી શકે.
બરોબર બરોબર.
એટલે આ બંને વસ્તુઓને આપણે સાથે લઈને જ્યાં સુધી આપણે દરેક નાગરિક, ભારતના એક એક નાગરિક જ્યારે આ પોતાના શ્લોકને આત્મસાત કરી શકે અને એ શ્લોકના અનુસંધાને જ્યારે પોતે એમ કહે કે નહીં, આ ઘટના બને છે એ મારી ઘટના છે, આ ઘટના ન બનવી જોઈએ, તો આપણા રાષ્ટ્રને કોઈ બચાવી, કોઈ પરાસ્ત નહીં કરી શકે, અન્યથા આપણને કોઈ બચાવી નહીં શકે.
વાહ.
આ પણ એક મોટો ખતરો છે.
હા, એ પણ દેશ જ છે.
સાહેબ, આજે જોઈએ તો વિશ્વ લેવલે હિન્દુ સમાજને, હિન્દુ રાષ્ટ્ર કે હિન્દુ સમાજના વ્યક્તિઓને માની લો કે ભારતમાં કઈ ઘટના બની તો જવા માટેનો સમય ક્યાં છે? કોણ આપણને આશરો આપશે?
બરોબર.
આપણે બાજુના પાડોશમાંથી શીખ લેવાની છે કે આજે એમના પ્રધાનમંત્રીને જો એમના કોઈ પાડોશી શીખ નથી આપતા, એમના નથી આપતા, આશરો નથી આપતા, એમને પણ ભારતનો આશરો સેફ લઈ ગયો છે, ત્યારે આપણી પરિસ્થિતિ ખરાબ થશે તો આપણે ક્યાં આશરો લેવા જશું?
એટલે
આપણી બનાવેલી ઇમારતો, આપણા બનાવેલા મોટા મોટા ભવનો એ આપણે ક્યાં કામ આવશે?
એટલે જે આવી ઘટનાઓ એક પછી એક બની રહી છે, આપણી સામે આવી રહી છે, ત્યારે આપણા જ મંત્રો જે આપણે હજારો વર્ષ પહેલા, હા, હજારો વર્ષ પહેલા એને કહી ગયા છે આપણે અને આપેલા છે, તો આટલી પ્રબળ શક્તિ હોય મંત્રોમાં, અને જ્યારે એને સમજીને એને આપણે જો આપણામાં એનો અમલ કરીએ તો હું એવું માનું છું કે આપણે અગાઉ પણ વેદની જ્યારે વાત થતી હતી ત્યારે વાત થઈ હતી કે આપણું વેદ છે એ આપણે એક પ્રકારનું કેવું જીવન જીવવું, આ પૃથ્વી ઉપર માત્ર માણસ જ નહીં, જીવ જંતુ બધા માટે એને વેદે આપે છે.
બની રહી છે ત્યારે જી એક ઉર્જા આપે છે. આપણા ઋષિ મુનિઓએ આપણને આપેલા છે. જી જી કરીએ જી જી જીવન જીવવું, જીવ માત્ર, સજીવ સૃષ્ટિ જીવ માત્ર.
હા.
હુમલો કરે તો એ ટોળાની ખબર જ છે કે આપણે આ હિંસક પશુઓનો સામનો નથી કરી શકીએ, છતાં પણ છેલ્લા પ્રયત્નો સુધી એક સાથે લઈને પ્રયત્નો કરે છે.
લડે.
ત્યારે માણસ તો રાષ્ટ્રની ભાવના પણ છોડી દીધી છે આપણે.
અને આપણા પાડોશ સુધી આવી જાય છે ત્યાં સુધી આપણી જાગૃતિ નથી કે આપણે શું કરવું જોઈએ એ પાડોશની આપણી જાગૃતિ નથી.
બરોબર.
એટલે એ જાગૃતિ લાવવા માટે, એ રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે, ધર્મનું નિર્માણ કરવા માટે આપણે સંગઠિત થવું પડશે. અને હવે સંગઠિત થવા કરતા એક્શનનો સમય છે. અત્યારે જે સમય ચાલી રહ્યો છે ને, એક્શનનો સમય ચાલી રહ્યો છે. એટલે હવે દરેક વ્યક્તિએ, દરેક નાગરિકે એક સમૂહમાં ભારતના એક રાષ્ટ્રીય તરીકે, રાષ્ટ્રના વ્યક્તિ તરીકે આપણે બધાએ સમૂહમાં રહી અને એક એકાત્મતાનો સ્તોત્ર લઈ અને ચાલવું પડશે.
ચાલવું પડશે. ને એટલે અંતે આપણે આ જે મંત્ર છે એ મંત્રને જ આપણે ફરી દોહરાવી અને જે કોઈ દર્શકો જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, એમને એટલું જ કહીશું, સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ
જી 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 છદ્વ સંવદત્વમ મનાયતે જાનતાન દેવા ભાગમ યથા પૂર્વે સજ્જાનાના ઉપાસતે.
દેવાભાગમ યથા પૂર્વે સજાનામ ઉપાસતે. તો આજે સરસ મજાના બે જ લાઈનના આ મંત્રમાંથી ઓછા સમયમાં પણ ઘણું બધું રાષ્ટ્રભાવના સાથે ઘણું બધું વાત કરવામાં આવી અને આશા રાખીએ કે આ જે કંઈ વાત થઈ છે એ આપણા જે રાષ્ટ્ર નિર્માણના પાયામાં ક્યાંક એક નાની આહુતિ આહુતિ છે અને એવી ભાવના સાથે આજની આ ચર્ચાનો આપણે પૂર્ણાહુતિ કરીએ, પણ પૂર્ણ વિરામ નહીં, ફરી અલ્પ વિરામ, કારણ કે વેદ છે એ ક્યારેય પૂર્ણ વિરામ એની હોતો જ નથી.
રાષ્ટ્રભાવના, જી હા, એક આપણી નાની આહુતિ, નાની આહુતિ. જી જી અલ્પ વિરામ સાથે પૂરો થતો નથી.
તો અશ્વિનભાઈ, આપ આવ્યા, વધુ એકવાર ખૂબ જ સરસ મજાની રસપ્રદ અને સરળ શૈલીમાં આ આખી જે બે જ લાઈનના મંત્રની વાત કરી, ઋગ્વેદનો મંત્ર.
જી જી ખૂબ ખૂબ ધન્યવાદ કિશોરભાઈ, આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, karuna talks નો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ.
આપણે મળતા રહીશું. દર્શક મિત્રો, અમારી કાંઈ ચૂક થતી હોય તો પણ અમારો કાન ખેંચવા માટે અમે તમને ખાસ વિનંતી કરીએ છીએ કે અમે ક્યાંય ભૂલ કરતા હોઈએ તો અમારી ભૂલ સુધારવાનો આપ પ્રયત્ન કરજો.
કોમેન્ટ કરીને, હા,
અને રાષ્ટ્ર નિર્માણ માટે, વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ માટે આપણે સૌ સાથે રહીએ અને રાષ્ટ્રને ઊંચા પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટે આપણી નાગરિક ફરજ બનાવીએ. અને એ નાગરિક ફરજના ભાગરૂપે મારા સૌને વંદન, નમસ્કાર, વંદે માતરમ.